આજે ઓછામાં ઓછા 20 વર્ષથી આ જમીન પચાવી પાડેલી છે અને 20 વર્ષથી જ હોટલ ચાલે છે રોજ. અને આ હોટલ એક આધાર, એને એક કમાવ જગ્યા ગણવામાં આવે છે. એ પૈસો કમાય અને પૈસો કમાઈને કોર્ટમાં જાય. અમારે ગરીબ માણસોને ભીખ માગી માગીને કોર્ટમાં જવાનો આવે. મુદ્દાની વાત એમ છે, સાહેબે રિપોર્ટ કર્યો, મામલતદાર સાહેબે નોટિસ કાઢી, નોટિસ ચોંટાડી, તો એ નોટિસને પણ આ લોકોએ ફાડી નાખી એવી પણ અમારી પાસે માહિતી છે.
નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. ગરુડેશ્વર તાલુકાના અક્તેશ્વર ચોકડી ખાતે આવેલી જમીનના મરણ પામેલા આદિવાસી ખાતેદાર શંકરભાઈ પુનાભાઈ તડવીની હાઈવે ટચ જમીન ઉપર થયેલા કબજાને છોડાવવા માટે 5 દીકરીઓ અને તેમના કુટુંબી ચિમનભાઈ તડવી અલગ અલગ કચેરીઓ અને અધિકારીઓ પાસે ધક્કા ખાઈ રહ્યા છે. આ જમીન ઉપર કોઈએ હોટલ બાંધી દીધી છે, આ વિવાદનો મુદ્દો છે. ત્યારે આ મામલે પોતાની વ્યથા નર્મદા લાઈવના માધ્યમથી લોકો સામે મૂકવા માટે અમારો સંપર્ક કર્યો હતો. શું છે આ હાઈવે ટચ જમીન ઉપર હોટલ કૃષ્ણા કાઠિયાવાડીનો મામલો, જુઓ આ વિડીયોમાં.
મારું નામ ચીમનભાઈ ગોવિંદભાઈ તડવી, રહેવાસી ભાદરવા, તાલુકા તિલકવાડા, જિલ્લો નર્મદા. આજરોજ હું આ નિવેદન આપું છે કે અમારી વડીલોપાર્જિત અમારી કુટુંબની એક જમીન અક્તેશ્વર ગામે, ગરુડેશ્વર તાલુકાના અક્તેશ્વર ગામે સર્વે નંબર 86થી આવેલી છે. એ જમીનની અંદર 20એક વર્ષથી ગેરકાયદેસર કબજો કરેલો છે. ગેરકાયદેસર કબજો કરનાર ગોપાલસિંહ ઠાકોર નામના બિન આદિવાસી ભાઈ હતા. એ ભાઈનું અત્યારે મરણ થયેલું છે. એમના દીકરો આ કેસની સામે લડે છે. અમારી સામે ફક્ત 50 રૂપિયાના સ્ટેમ્પ ઉપર આ અમારી પાસે કબજો કરી લીધેલો. એનો સરકારે શરતભંગનો કેસ કર્યો. એ જગ્યા પર પાકી હોટલ બનાવેલી છે. હોટલનું કૃષ્ણા કાઠિયાવાડી ઢાબા તરીકે ચાલે છે અને એનો વહીવટ પણ પરભાડે ચાલે છે. એ પરભાડે ચલાવનાર વ્યક્તિ છે કિશોરભાઈ કાઠિયાવાડી ઉપલેટાવાળા. એ પરભાડાનો ઠેકેદાર છે અને એ જ કેસ લડે છે. અને સાથે સાથે આ શરતભંગની અંદર જ્યારે નિકાલ થયો છે અને એ નિકાલ તોડવા માટેનો થયેલો છે ને મામલતદાર સાહેબે નોટિસ આપી. નોટિસ આપ્યા પછી પણ એ ધંધો ચાલુ હતો, એટલે અમારી રજૂઆતને ધ્યાનમાં લઈને મામલતદાર સાહેબે સીલ મારેલી છે. સીલ મારેલી છે છતાં પણ આજે એની બાજુમાં ખુલ્લી જગ્યામાં ખુલ્લેઆમ ધંધો ચાલે છે, ગેરેજવાળાનો ધંધો ચાલે છે. અને એને અમારે રૂબરૂમાં રજૂઆત કરતાં એ કંઈક અમારી વાતને સાંભળતો નથી. હવે એની પાસે કયો આધાર પુરાવા છે એ પણ ખબર નથી. પોલીસને પણ ઘણી વખત અરજીઓ આપેલી છે. એ અરજીઓની અંદર શું છે કે પુરાવા અમારી પાસે પુરાવા તો છે જ, પણ એ પુરાવાને કંઈક ધ્યાન પૂરતું મળ્યું નથી, નહીં એટલો સહકાર સહયોગ પણ મળેલો નથી. અમારા એનો મતલબ એવો લાગે છે કે સરકારનો તો અમે આભાર માને છે, એને 33 લાખ રૂપિયાનો દંડ કર્યો અને એ દંડ ભરાવવા માટે નોટિસ પણ આપી, અને છતાં પણ આની જે કામગીરીમાં કંઈક થોડી રૂકાવટ લાગે છે, એના લીધે મને કંઈક થોડીક રાજકીય નેટ ધરાવતો હોય એવા કારણસર આ મને આનો કબજો મને મળતો નથી અને સરકાર એનું પૂરતી કામગીરી કરતી નથી. અને કોર્ટની અંદર અત્યારે જે કેસ ચાલે છે એ કામ ચલાવતો એને મનાઈ મળેલો નથી અને કાયમી મનાવ પણ એને મળવાનો નથી. છતાં એ કોર્ટનું કામ કરશે, કોર્ટ ઉપર ભરોસો છે. અને આના માટે સરકારનો એક પરિપત્ર છે, રીગ્રાન્ટ કરી શકાય. તો રીગ્રાન્ટ કરવા માટે અમારે કલેક્ટર સાહેબનો હુકમ લેવો પડે. હવે જ્યાં સુધી આ જમીનનું ક્લિયર ના થાય, કબજો ના છૂટે, દંડ ના ભરે, ત્યાં સુધી સરકાર રીગ્રાન્ટ કરી આપવાની નથી. એટલે અમારા ગરીબ આદિવાસીઓની આ એક લાગણી છે ને માગણી પણ છે. હાથે હાથે અમે કલેક્ટર સાહેબને આના માટે અરજી પણ આપેલી છે રીગ્રાન્ટ માટેની, પણ મુદ્દાની વાતમાં આ નિકાલ થયા વગર અમારું કંઈ તો જ આગળ વધે એવું છે. ને હવે જીઈબીમાં તો અમારે 17/7/2023ની અમે એક અરજી આપેલી, એનું અરજીના કોર્ટની અંદર પક્ષકાર તરીકે પણ એને રાખવામાં નહીં આવેલા. એની અમારે રજૂઆતમાં સ્વાગતમાં કામ અરજી આપી, તેમ છતાં હવે જીઈબી વાળા પાસે કયો આધાર પુરાવા છે એ પણ ખબર નથી. અમારે ખેડૂત, અમારી જમીન અમારી સંમતિ અમારી છે નથી. અને એ જે લાઇટ કનેક્શન ચાલે છે એ ગોપાલસિંહ ઠાકોરનું મરણ થયેલું છે, એનું નામે લાઇટ બિલ છે, છતાં પણ આ કનેક્શન ચાલે છે. એમાં પણ અમને શંકા છે કે આવી મળેલી વ્યક્તિના નામે લાઇટ બિલ ચાલે એ સ્વાભાવિક ખોટું કહેવાય અમારા માટે.
તદ્દન ખોટું ચાલી રહેલું છે.
હા હાજી, અમારી માંગ તો એક છે.
શું માંગ છે તમારી હવે આમાં?
હવે અમારું એવું માનવું છે ને એવું કહેવું છે કે આજે સીલ મારેલી છે, સીલ મારેલી હોવા છતાં એની બાજુમાં ખુલ્લેઆમ ધંધો ચાલે છે અને ગેરેજ પણ ચાલે છે. આ જ્યાં સુધી એ તંત્ર એને હટાવે ના અને એ ફોલે ખાલી કરે ના, ત્યાં સુધી અમારા જે આગળની કાર્યવાહી થઈ શકે તેમ નથી. એટલે અમારે તો એક એને હટાવે તો જ અમારી કામગીરી ચાલે એવી છે. અને આ હોટલ એક આધાર, એને એક કમાવ જગ્યા ગણવામાં આવે છે. એ પૈસો કમાય અને પૈસો કમાઈને કોર્ટમાં જાય. અમારે ગરીબ માણસોને ભીખ માંગી માંગીને કોર્ટમાં જવાનો આવે. મુદ્દાની વાત એમ છે, જ્યાં સુધી કોર્ટનો નિકાલ ના થાય ત્યાં સુધી અમારે તો રખડવાનું છે, પૈસો ખર્ચવાનો છે. એની પાસે તો આવકવાળું સાધન છે, એ આવક ઊભી કરીને કોર્ટમાં જાય છે.
કેટલા વર્ષથી હોટલ ચાલે છે?
આજે ઓછામાં ઓછા 20 વર્ષથી આ જમીન પચાવી પાડેલી છે અને 20 વર્ષથી જ હોટલ ચાલે છે. રોજના 1 લાખ રૂપિયા હોટલમાં કમાય છે અને એ હોટલનો ધંધો સીલ મારી એટલે તેમ છતાં હવે કંઈ નહીં જતી કરતી નથી. મુદ્દાની વાત એમ છે કે કયા આધારે આવી આવકવાળી જગ્યાને મેન રોડ પર છે, સ્ટેચ્યુ ઓફ યુનિટીની બાજુમાં આવેલી છે, હજારો પ્રવાસીઓ આવતા જતા હોય છે. અમે આ માટે જસુભાઈ રાઠવા સાહેબને પહેલી તારીખે 1/1/2025ના રોજ કલેક્ટર સાહેબને રૂબરૂમાં મળેલા અને કલેક્ટર સાહેબે અમને એવું કીધેલું કે 2 દિવસની અંદર તમારો આ નિકાલ કરી આપીશું. તરત કલેક્ટર સાહેબે રિપોર્ટ કર્યો, મામલતદાર સાહેબે નોટિસ કાઢી, નોટિસ ચોંટાડી, તો એ નોટિસને પણ આ લોકોએ ફાડી નાખી એવી પણ અમારી પાસે માહિતી છે. નોટિસ પણ ચોંટાડી રાખેલી, એ પણ આ વ્યક્તિએ ઉખાડી નાખી, તેમ છતાં એની ઉપર કોઈ એક્શન લેવામાં આવ્યું નહીં. એટલે રાજકીય વગ ધરાવતો હોય એવું અમને લાગે છે.